નમસ્કાર દર્શક મિત્રો, આજના મહત્વના સમાચાર. તારીખ એકથી સાત જૂન દરમિયાન વાવાઝોડાની આગાહીને પગલે દાંડી અને ડભારી બીચ બંધ રહેશે. માછીમારો કે સાગર ખેડૂતોને દરિયા કિનારે કે પાણીમાં જવા તેમજ દરિયો ખેડવા પર પ્રતિબંધ. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. સુરત, શુક્રવાર મળતી માહિતી મુજબ ભારતીય હવામાન ખાતાની આગાહીના આધારે ગુજરાતના દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની આગાહી હોય તકેદારીના ભાગરૂપે લોકોની સુરક્ષા અર્થે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી વિજય રબારીએ એક જાહેરનામું બહાર પાડ્યું છે. જે અનુસાર સુરત ગ્રામ્ય વિસ્તાર, સુરત શહેર પોલીસ કમિશનરેટની હદ સિવાય સમાવિષ્ટ ઓલપાડ તાલુકાના દાંડી અને ડભારી બીચ તથા અન્ય દરિયા કિનારાના વિસ્તારમાં લોકોની અવરજવર તથા માછીમારો કે સાગર ખેડૂતોને દરિયા કિનારે તેમજ દરિયાના પાણીમાં જવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ હુકમ તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ સવારના છ વાગ્યાથી તારીખ સાત છ બે હજાર ચોવીસના રાત્રિના બાર વાગ્યા સુધી અમલમાં રહેશે. તેનો ભંગ કરનારને સજાને પાત્ર થશે. Report Bhagatsinh Chauhan, Bharat Darshan news, Surat.
Audio Jungle. Audio Jungle.